આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અપનાવવા દેશવાસીઓને અપીલ કરી છે. 10,000 કરોડ રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું તેમણે ગઈકાલે લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સ્વચ્છ ભારત સર્જવા માટે સતત પ્રયત્નો જરૂરી છે. નવી દિલ્હીમાં સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થતાં સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ સ્વચ્છતાને જન આંદોલન બનાવવા માટે 140 કરોડ ભારતીયોની અતૂટ ભાવનાને સલામ કરી હતી. શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે સ્વચ્છ ભારત મિશન આ સદીનું વિશ્વનું સૌથી મોટું અને સૌથી સફળ લોકોની ભાગીદારી, લોકોની આગેવાની હેઠળનું જન આંદોલન છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીની જન્મજયંતિ પ્રસંગે ગઈકાલે પોરબંદરના કીર્તિ મંદિર ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે મહાત્મા ગાંધીના અંત્યોદયથી સર્વોદયના વિચારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આત્મસાત કરીને 2047માં વિકસિત ભારતના સંકલ્પ સાથે વિકાસ યાત્રાને આગળ ધપાવી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સ્વચ્છ ભારત મિશન દેશમાં ઘર ઘર પહોંચ્યું છે અને સ્વચ્છતા એ આપણો સ્વભાવ બને તે માટે પ્રેરણા બની છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠ પરિસરની સ્વચ્છતા માટે પ્રદૂષણ રહિત પર્યાવરણને અનુકૂળ બેટરી ઓપરેટેડ કાર્ટનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠમાં ગાંધી પ્રિય ભજનોનો કાર્યક્રમ યોજાયો હતો અને પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં મહાત્મા ગાંધીને વિશ્વભરમાંથી મળેલા 26 જેટલા માનપત્રો અને પ્રશસ્તિપત્રોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજ્યપાલે જણાવ્યું કે માનવતા અને વિશ્વ કલ્યાણ માટે સત્ય અને અહિંસાનું ગાંધીજીનું આહ્વાન વિશ્વને સુખના માર્ગે લઈ જશે. વિદ્યાપીઠના 1800 વિદ્યાર્થીઓ 21થી 26 ઓક્ટોબર દરમિયાન 18,000 ગામોમાં પ્રાકૃતિક ખેતી મહાઅભિયાન સાથે ગાંધી ગ્રામજીવન પદયાત્રા કરશે. શારદીય નવરાત્રી પર્વનો આજથી આરંભ થયો છે. આ વખતે એક નોરતું વધુ હોવાથી નવરાત્રી પર્વ 10 દિવસ ઉજવાશે. માતાના મઢ ખાતે જાગીર અધ્યક્ષ રાજાબાવા યોગેન્દ્રસિંહજીના હસ્તે ગઈ રાત્રે 9 વાગે ઘટ સ્થાપન વિધિ કરવામાં આવી હતી. જ્યારે રવેચી માતાના સ્થાનકથી માંડી જિલ્લાભરમાં મંદિરોમાં લગભગ આ જ સમયે ઘટ સ્થાપન વિધિ સાથે અનુષ્ઠાન પૂજન અર્ચનથી વાતાવરણ ગાજતું થશે. તો રાત પડતા જ ગામે ગામ શેરીએ શેરીએ ગરબા ગરબી શરૂ થતાં વાતાવરણ ગાજી ઉઠશે. આબાલ વૃદ્ધ સૌ આ પર્વ ઉજવવામાં વ્યસ્ત બનશે. અમદાવાદ મંડળના ભાંડુ, મોટી દાઉ, ઊંઝા, કામલી સ્ટેશનો વચ્ચે ડબલિંગના કામના કારણે કચ્છની ટ્રેનોને અસર થશે. આવતીકાલે તારીખ 4/10ના ભુજથી ઉપડનારી ટ્રેન નંબર 14312 ભુજ બરેલી એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ પરથી દોડાવવામાં આવશે. તે જ રીતે તારીખ 6/10ના train number 12959 Bandra terminus Bhuj express બદલાયેલા રૂટ પર દોડવાના કારણે પાલનપુર અને ડીસા સ્ટેશનો પર સ્ટોપેજ આપવામાં આવશે નહીં તેવું રેલવે તંત્ર દ્વારા જણાવાયું છે.
સરકારની વિવિધ યોજનાઓનો લાભ વંચિતો સુધી પહોંચે અને આધાર કાર્ડ, રાશન કાર્ડ, સમાજ સુરક્ષા, આરોગ્ય, બેન્કિંગ સેવા, મા કાર્ડ જેવી અંદાજિત 20થી વધુ સેવામાં કાગળોમાં સુધારા વધારા માટે ગઢશીશા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 22થી વધુ ગામોના લોકો જોડાયા હતા અને તેમણે સેવાનો લાભ લીધો હતો. આજથી આસો માસ શરૂ થઈ રહ્યો છે, તેવામાં આગામી સપ્તાહે કચ્છમાં 2થી 3 ડિગ્રી જેટલી ગરમી વધશે તેવું પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાયું છે. દરમિયાન કંડલા એરપોર્ટ પર 37 ડિગ્રી સાથે રાજ્યભરમાં સૌથી ગરમ મથક બન્યું હતું. રાજ્યમાં બીજા ક્રમે ગરમ રહેલા ભુજમાં ઊંચું ઉષ્ણતામાન 36.5 ડિગ્રી પર સ્થિર રહ્યું હતું, જેના પગલે ગરમીમાં કોઈ રાહત મળી ન હતી. આગામી સપ્તાહમાં ગરમી વધશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ભુજ વિમાની મથકે આરોગ્ય તપાસણી અને રક્તદાન કેમ્પ આયોજિત કરાયો હતો. આ કાર્યક્રમમાં 101 કર્મચારીના આરોગ્યની તપાસણી સાથે સ્વૈચ્છિક રક્તદાન દિવસના ઉપલક્ષમાં 36 કર્મચારીઓ દ્વારા રક્તદાન કરાયું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.